નમસ્કાર મિત્રો, જય મત્સ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ ગુજરાતી સ્ટાઇલથી કોપરા પાકની રેસીપી. મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાક બનાવવામાં ફક્ત દસ જ મિનિટ લાગે છે. માર્કેટ કરતાં ઘણો ચોખ્ખો અને એકદમ સસ્તો એવો આ કોપરા પાક એકદમ હેલ્ધી છે. મિત્રો, આજે આપણે આ કોપરા પાક માવાનો ઉપયોગ કર્યા વગર બનાવશું. સાથે ચાસણી બનાવવાની ઝંઝટ કર્યા વગર આ કોપરા પાક એટલો સોફ્ટ બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે. તો મિત્રો, તમે પણ મારો આ રેસીપી વિડીયો ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી વિડીયો ગમે તો એને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો ચાલો સૌથી પહેલાં જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં પાંચસો ગ્રામ ટોપરું લીધું છે, જેની મેં છાલ નીકાળી લીધી છે. એને ધોઈ સાફ કરી અને તેની આ રીતેની પતલી સ્લાઇસીસ કરીને લીધી છે. પાંચસો ગ્રામ દૂધ લીધું છે, જે ફૂલ ફેટનું છે. બે ચમચી ઘી લીધું છે, જે હોમમેડ છે, જેનો રેસીપી વિડીયો તમને મારી ચેનલમાં મળી રહેશે. સ્વાદ માટે થોડો એલચી પાવડર લીધો છે. ડ્રાયફ્રૂટ્સમાં થોડા પિસ્તા અને બદામ લીધી છે. તમે બીજા ડ્રાયફ્રૂટ્સ પણ લઈ શકો છો. ફ્લેવર માટે થોડો કેસર લીધો છે અને પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. તમે જે પ્રમાણે એનું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. તો મિત્રો, આટલી સામગ્રી આપણને કોપરા પાક બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં એક મિક્સિંગ જારમાં આપણે ટોપરું લઈ લઈશું અને હવે આપણે તેને પીસી લઈશું. અહીંયા આપણે ટોપરાને એકદમ નથી પીસવાનું. તમે જોઈ શકો છો, આપણે આ રીતે તેને અધકચરું પીસી લીધું છે. બસ આ જ રીતે તમારે પણ ટોપરાને પીસવાનું છે, જેથી કરીને કોપરા પાકમાં તેની ખૂબ જ સરસ કણી પડશે. હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી લઈશું અને ગેસ ઉપર એક કઢાઈ લઈશું અને એમાં દૂધ એડ કરી દઈશું. અહીંયા મેં પાંચસો ગ્રામ ટોપરા સાથે પાંચસો ગ્રામ દૂધ લીધું છે.
હવે દૂધ એડ કર્યા પછી આપણે એની અંદર ખાંડ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં ખાંડ પણ પાંચસો ગ્રામ લીધી છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. હવે આપણે ખાંડને દૂધમાં મિક્સ કરી લઈશું અને તેને ગરમ થવા દઈશું. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે અને ત્યાં સુધી આપણે સતત તેને હલાવતા રહીશું. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું અને પીસેલું ટોપરું એડ કરી દઈશું. મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ટોપરાને આ રીતે જ પીસવાનું છે, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દૂધનું પ્રમાણ વધારે છે, એ જ કારણ છે કે આપણે આમાં માવો એડ નથી કર્યો. અહીંયા આપણે માવાની જગ્યાએ વધારે દૂધનો ઉપયોગ કર્યો છે. હવે જેમ જેમ તે શેકાશે તેમાંથી માવાની કણીઓ પડશે અને આપણો કોપરા પાક એકદમ ટેસ્ટી બનશે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે કોપરા પાકમાં માવાની કણીઓ પડે છે અને દૂધનું પ્રમાણ પણ ઓછું થતું જાય છે, એટલે કે દૂધ ધીરે ધીરે માવામાં કન્વર્ટ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની માવાની કણીઓ પડી છે. અને હા મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તેને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર આપણો કોપરા પાક નીચે ચોંટી જશે અને પછી તમે કહેશો કે મેં તમને જણાવ્યું નહીં. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણો કોપરા પાક લગભગ તૈયાર થઈ ગયો છે. આ સ્ટેજે આપણે તેની અંદર ઘી એડ કરી દઈશું. જેવું કે મેં તમને જણાવ્યું, ઘી હોમમેડ છે અને તેનો રેસીપી વીડિયો તમને મારી ચેનલમાં મળી રહેશે. તો હવે આપણે ઘીને સરસ રીતે કોપરા પાકમાં મિક્સ કરી લઈશું અને સાથે ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર લીધો છે. અહીંયા મેં એલચીને અધકચરી વાટીને લીધી છે, જેથી કરીને એનો ટેસ્ટ કોપરા પાકમાં ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું અને લગભગ હવે આપણો કોપરા પાક રેડી થઈ ગયો છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી કોપરા પાકને મિક્સ કરી લઈશું, જેથી કરીને એની અંદર ખાંડનું પાણી કે પછી દૂધ હોય તો તે બળી જાય.
તો મિત્રો, લગભગ હવે આપણો કોપરા પાક રેડી છે. તમે જોઈ શકો છો કે આપણો કોપરા પાક માવો એડ કર્યા વગર કેટલો માવેદાર બન્યો છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને કોપરા પાકને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે કોપરા પાકને સેટ કરવા માટે ટ્રેને ગ્રીસ કરી લઈશું. તો અહીંયા મેં એક ટ્રે લીધી છે અને આપણે તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, કે પછી તમે ઘી અને તેલનો ઉપયોગ ના કરવો હોય તો તમે બટર પેપર પણ લગાવી શકો છો. તો મિત્રો, અહીંયા આ રીતે આપણે તેની સાઇડ્સમાં પણ ઘી લગાવી દઈશું. અને હવે આપણી ટ્રે ગ્રીસ થઈને તૈયાર છે. તો હવે આ સ્ટેજે આપણે કોપરા પાકને ટ્રેમાં એડ કરી દઈશું. અહીંયા આપણે કોપરા પાકને ટ્રેમાં એડ કર્યા પછી તાવેતાની મદદથી આ રીતે લેવલ બનાવી લઈશું અને તેને સેટ કરી લઈશું. મિત્રો, અહીંયા તમારે જે પ્રમાણેની કોપરા પાકની થિકનેસ રાખવી હોય તે પ્રમાણે તમે તેને સેટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આ રીતે તાવેતાની મદદથી તેને સેટ કર્યો છે. આ રીતે આપણે તેને તાવેતાની મદદથી સેટ કરી લઈશું. સેટ કર્યા પછી આપણે એક કલાક માટે કોપરા પાકને ફ્રીજમાં રાખી દઈશું. મિત્રો, જો ઘરમાં મહેમાન આવ્યા હોય કે પછી તમારે જલ્દી હોય તો તમે અડધા કલાક માટે કોપરા પાકને રેફ્રિજરેટરમાં પણ રાખી શકો છો. તો મિત્રો, હવે આપણે તેને ડ્રાયફ્રૂટ્સની મદદથી ગાર્નિશ કરી લઈશું. જેવું કે મેં તમને જણાવ્યું, અહીંયા મેં પિસ્તા અને બદામનો જ ઉપયોગ કર્યો છે. તમે બીજા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેને કેસરથી પણ ગાર્નિશ કરી લઈશું. મિત્રો, તમે કેસરને કોપરા પાક બનાવતી વખતે તેમાં એડ પણ કરી શકો છો, પણ અહીંયા મેં કેસરને ઉપરથી ગાર્નિશ કર્યો છે, જેથી કરીને એનો લુક પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે તેને એક કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. તો મિત્રો, એક કલાક થઈ ગયો છે અને આપણો કોપરા પાક એકદમ સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેને સ્લાઇસીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો કોપરા પાક એકદમ સેટ થઈ ગયો છે અને બિલકુલ પણ ઢીલો નથી રહ્યો.
તો હવે આપણે કોપરા પાકના પીસીસ કરી લઈશું. તમારે જે પ્રમાણે તેના પીસીસ કરવા હોય તે પ્રમાણે તમે તેના પીસીસ કરી શકો છો. અહીંયા મેં સ્ક્વેર પીસીસમાં તેને કટ કર્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે હું તેના પીસીસ કરું તો એ કેટલું ઇઝીલી કટ થઈ રહ્યો છે, એટલે કે આપણો કોપરા પાક કેટલો સોફ્ટ બન્યો છે. બિલકુલ માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ માવેદાર આ કોપરા પાક ખૂબ જ ટેસ્ટી છે. અને જ્યારે હું તમને એનો એક પીસ નીકાળીને બતાવું તો તમે જોઈ શકો છો કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો આ કોપરા પાક કેટલો સોફ્ટ બન્યો છે અને સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી વિડીયો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે તમારા ફ્રેન્ડ સર્કલ અને રિલેટિવ્સમાં પણ શેર કરજો. તો મિત્રો, ચાલો ઝટપટ હવે આપણે તેને સર્વ કરી લઈએ. મીઠાઈવાળાની દુકાન જેવો એકદમ સસ્તો અને ચોખ્ખો એવો આ કોપરા પાક એકદમ હેલ્ધી છે. મિત્રો, આ કોપરા પાક માવાનો ઉપયોગ કર્યા વગર એકદમ માવેદાર બને છે. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જ્યારે ઘરમાં મહેમાન આવ્યા હોય અને આપણે આ ડિશ બનાવીએ તો તેમને પણ મજા પડી જશે. તો તમે પણ તમારા ફ્રેન્ડ સર્કલ અને રિલેટિવ્સમાં મારા આ રેસીપી વિડીયોને ચોક્કસથી શેર કરજો. અને હા મિત્રો, રેસીપી વિડીયો ગમે તો તેને લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને હા મિત્રો, આ કોપરા પાક બનાવી અને તમને આ કોપરા પાક કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.